સિહોર નગરપાલિકાના ફાયર વિભાગ ટીમ દ્વારા ફાયર સેફ્ટીના અભાવના કારણે સીલ મારવામાં આવ્યું.
સિહોર નગરપાલિકાની ફાયર વિભાગની ટીમ દ્વારા સિહોરને નામાંકિત સંસ્થા પાર્ટી પ્લોટને સીલ મારવામાં આવ્યું, જેમાં સિહોર નગરપાલિકાના વિભાગ ઇન્સ્પેક્ટર, સિહોર નગરપાલિકાના ટેક્સ વિભાગ, સિહોર police સ્ટાફ, મામલતદાર સિટી, તલાટી વગેરે હાજર રહ્યા હતા અને સિહોરની નામચીન પાર્ટી પ્લોટની ફાયરની કામગીરી અપૂરતા હોય અને હાજર કાગળો ન મળતા નગરપાલિકા દ્વારા આ નામચીન પાર્ટી પ્લોટને સીલ મારવામાં આવ્યું.
આ શું કરવાનું છે સાહેબ? કઈ ગયા?
ઓલા સામે.
ત્યાં રાખો ને, અલાર્મ વાગે છે કે નહીં મને ખ્યાલ આવી જાય ને. હાવ નજીક જવું પડશે.
એમ નો હાલે, હાવ નજીક.
જો ને ચડો ને લાંબા એવા
કોણ ગયું? આવી જાઓ ને ભાવિનભાઈ, અથવા તમે આવી જાઓ, વિડીયો ઉતારતા હોય તો.
મેડમ, પેટી ગઈ તો મેં ચેક કર્યું એકવાર.
લાંબા એવા હોય
પેટી ગઈ તો મેં ચેક કર્યું, ઓકે છે કે નથી?
થેલી મૂકજો ને, એમાં થેલી ક્યાં યાર વજન છે.
તો મારામાં તમારામાં કેમ સ્કેનર છે ને, સ્કેન કરીને મને સેન્ડ કરી દઉં છું પ્રિન્ટ આઉટ.
ઓલું કદાચ ન થાય તો પછી થઈ જાય.
અગરબત્તી લગભગ તો નહીં થાય.
નહીં થાય, નીચે ડેમો લઈને આવ્યા. પેનલ બંધ છે ને? હા,
જો ઈ ચાલુ હોય છે. લબક જબક ચાલુ છે.
એ બંધ હતું, એ હમણાં ચાલુ કર્યું હતું.
અહીંયા અહીંયા મૂકો, અહીંયા લાઈટ થાય છે કે મૂકો.
હા.
થોડી વાર રાખજો. આજુબાજુ પંખો હોય તો વરસાદ થઈ જાય.
ના ના, પંખો નથી, એસી.
બસ ત્યાં કન્ટિન્યુ રાખો.
બંધ કરી દેવું છે એવું લાગે તો.
હા, કાલે
નહીં નહીં, આ બાજુ રાખો. હા બસ, એમને રાખો થોડું. બસ, હમણાં વાગશે.
હમણાં જ કંઈક ઓલો ચાલુ કરી ગયા હતા.
દવા નાખીને ગયા રહ્યા, એ ભરી લીધું.
હા,
એને બદલાય હોય તે.
ઈ જ બદલાયું. આ
હા, તો કહું.
કે લીલી થાય ને લબક જબક તો હાલે એવું છે.
હા, એટલે હા એવું પણ અત્યારે ઉપાડતું નથી ને, એટલે મૂળ ઓલા પેનલમાં એરર દેખાડતી ને, સિસ્ટમ ભલે તમારી ચાલુ હોય, પેનલમાં એરર હોય ને તોય ન થાય. બરાબર?
આ સિસ્ટમ
એટલે આ છે ને તમે જે બી હોય એને બોલાવી દો તાત્કાલિક, એમ કે આ સિસ્ટમ નથી ચાલુ મારી, એમ કે જે બી એરર હોય સોલ્વ કરી દો ને. આવ્યા હતા એમ કે નકર નોટિસ દેવાનું કહીને ગયા એમ કે, બરાબર? એટલે એ આવશે તાત્કાલિક.
ઠીક છે, ઓકે. એ લોકો ફિટ કરીને ગયા.
પેનલ જ ખબર નથી.
હું કે એમનું આ બિલ્ડિંગ નું છે, એમણે કઈ પેનલ નું કઈ કીધું નથી. એમ કે છે આ ઓકે ચાલુ છે એમ કહીને વહી ગયા હતા.
તમને ટ્રેનિંગ કે એવું કાંઈ નથી?
એ લોકો એમ કીધું ચાલુ છે અને ઓકે છે એમ કરીને વહી ગયા હતા બિલ્ડિંગ વાળા.
ટ્રેનિંગ તમારે લેવડાવવી પડશે એની પાસેથી. એને કહેજો કે અમને ટ્રેનિંગ આપે, બરાબર? બાકી મારી જરૂર પડે તો મને કહેજો, હું ટ્રેનિંગ આપી દઈશ.
અમે તો એવું નક્કી કર્યું છે કે અહીંથી સીધું પરબારું નીકળી જવાનું દોડી.
હા, ઈ વાત.
અને ઓલો આમ કેમ મિથુન ચક્રવર્તી સીધું ઓલું લાલ લઈને એમ આમ ફુવારો કરવાનો ઓલું લઈ.
ના ના, આ એક જરાક છે ને એ પેનલની એરર હશે.
ગોલ્ડ લોન છે, ગોલ્ડ લોન છે, HDFC બધી, એટલે બે ટૂંકમાં એક એક વિભાગ છે.
ટ્રેનિંગ આપેલી આ લગાડેલા છે
એટલે આ બ્રાન્ચ ઓપનિંગ છે ને 3 મહિના થયા છે.
બરાબર છે. આનો
ઓલો દરવાજો લોક
બંધ કરી
એને લોક કર્યો એનો વાંધો
એ તમે કેવી રીતે કરેલું છે કનેક્ટ? એ ફાયર સાથે કનેક્ટ નથી, એ તમારું ખાલી ગેટ બંધ કરવા માટેનું સેન્સર છે.
ના, એ અમારા સેન્સર છે. હા, એ સેન્સરમાં છે.
ઓકે, 3 મહિના થઈ ગયા તો ફાયરનો કોઈ ડેમો લીધો જ નથી ક્યાંય?
ના, હજી સુધી મને છે નથી. ટૂંકમાં અમારે જે સિસ્ટમ થ્રુ જે એમને જે કીધેલું છે એ તો અમને ખ્યાલ છે.
નથી લીધો. ઓકે, તો તમારે છે ને આમની ટ્રેનિંગ એ લેવી પડે, આનો ડેમો લેવો પડે. આ બંધ કરજો ગેટ, નકર પાછો અલાર્મ વાગશે.
ફૂલ વોલ્યુમ પાછું ચાલુ થાય પાછું.
બસ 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 બસ. આ જે છે એ શું છે એ ખ્યાલ છે તમને?
આ અહીંયા બે એલર્ટ દેખાડે કે સ્મોક ને એવું થતો હોય તો રેડ કલરનું
યસ, એ સ્મોક ડિટેક્ટર છે, બરાબર. કોઈ પણ પ્રકારનો ધુમાડો એને અડશે તો અલાર્મ વાગશે, બરાબર. તમારે પછી સ્પ્રિંકલર કે એવું લગાડ્યું છે? લાલ પીળી બલ્બ વાળું છે અહીંયા?
શું આવડું આ ને પાણી આવે પાણી આવી ગયું ને?
હા, પાણી આવે છે ને.
હા, એ
હા, બસ એ જો એ છે ને એ સ્પ્રિંકલર સિસ્ટમ છે. પેલું છે એ અલાર્મ તમને સૂચના આપશે કે આગ લાગી છે, પણ આ વસ્તુ એવી છે કે તમારે ત્યાં આગ લાગેલી છે અને 69 ડિગ્રી થઈ જશે તો એ બલ્બ તૂટી જશે. આ તમારો 10 ફૂટનો કે 8 ફૂટનો ઘેરાવો છે ને એની આગ ઓટોમેટિક બુઝાવી દેશે. પછી આ એક્સટિંગ્વિશર જે બાટલા મૂક્યા છે એની ટ્રેનિંગ લીધેલી છે, કેવી રીતે ઓપરેટ કરાય એની?
હા, એ ઓલું સાઈડમાંથી જે સ્પ્રિંગ આવે એની ખેંચીને જે કરવાનું આવે.
એની અંદર શું આવે એ ખબર છે?
આપણે કયો ઓલો કહેવાય, ટૂંકમાં એ વ્હાઈટ કલરનો ઓલો જે આવે ને, એનું નામ તો નહીં આવડતું મને.
હા, આ આપણી ઓફિસ માટે છે, બાકી આખી સિસ્ટમ લગાડેલી છે.
બાકી તો સિસ્ટમ.
તમારા બધા મેં બધી ઓફિસમાં જે આવ્યો છું તમે ડેમો તો લેવડાવી લેજો, અથવા જે બી બિલ્ડિંગના હોય ને એને કહેજો તમને શીખવાડે. અને અલાર્મ પેનલને યુઝ કરતા આવડે છે? અચાનક માનો આગ લાગી હોય બિલ્ડિંગમાં તો ચાલુ કેમ કરે, બંધ કેમ કરે એ ખ્યાલ છે? એ તમને દેખાડી દઉં. ચાલો, બાકી તમારા તો અહીંયા કઈ અજાણ્યું છે નહીં કે ભાઈ ક્યાંક ને ક્યાંક આગ લાગેલી છે, અને જેવું તમે અહીંથી રીસેટ કરશો એટલે પેનલ બંધ થઈ જશે. અને આ એવી વસ્તુ છે પેનલમાંથી બંધ થાય અને બધા ફ્લોરમાંથી બંધ થાય, બરાબર? એટલે આટલું છે, પણ આની સ્વિચ બંધ ન કરતા. જો હવે ચાલુ કરી દીધી છે અત્યારે. રેડી?
12-12 કલાક વાળા બે
કેશુભાઈ પાછળ આવ્યો, કેશુભાઈ પાછળ આવ્યો.
કાં કે ભાઈ 12-12 કલાક વાળા બે માણસ બે. બોલો, શિહોરમાં કોઈ સીલ કરવા જોઈએ તો આપણે કરવા દઈએ ને, મારે હારે ઉભા રહે. હું એમ કહું છું, એની નોંધ લેજો પાછા હારો. લાવો બંધાઈ દઉં.
સવાલ જ નથી. ઇમરાન, મદદ કરાવો સાહેબને એને.
આ લોક મારી દેવું.
બસ.
કઈ રીતે લોક થાય?
બસ, સાહેબ કે સામે નાખી દેવાય.
હા, એ મારી પાસે જ રહેશે.
સાહેબ તો આ લાખમાં ઓલો સિક્કો મારી દે ને, બીજાને સાહેબની જરૂર ન હોય, સાહેબ આપણે જ રાખો.
ના ના સાહેબ,
ના ના, ચાવી મારી પાસે રાખવી પડે.
એવું હોય એમાં.
હા હા, ચાવી રાખવી જ પડે, નકર તો એમ થાય કે ચાવી એને હોપીને સીલ માર્યું. બોલા, કાગળિયા લાવો. ક્યાં ગયા ભાવિનભાઈ? બોલો બોલો, લાવો મને કાગળિયા આપી દો ને બધા. પણ થોડો કામ તો કરી નાખો.
એ રવિ, ચેકબુક લીધી ને ઓલી સાગરની નવસરની?
અહીંથી કાપી નાખી, કાપતા જેવું છે. અહીંથી કાપી.
બધાને બાળ ગયો. બસ, લ્યો, રેડી.
ઉપર અહીંયા પડે, ઉપર હાથ પર આની ઉપર પડી રીતે આંગળી પર ન પડે. અહીંયા રાખ, ઉપર રાખ, અહીં નીચે દબી, આ મૂકી દે, મૂકી દેવાનું, મારી દે, મૂકી દે, મૂકી દે. બસ રેડી, હવે નહીં. બરોબર સાહેબ, ક્યાં ગયા? સાહેબને બોલે છે, બરોબર છે ને? જોઈ લે, જોઈ લે સાહેબ.
હા. પરફેક્ટ.
દોરી એક કામ આડું રાખજો, મારા હાથ ઉપર અહીંયા ગાંઠ ઉપર આવી જવું જોઈએ.
ભારત માતા કી.
જય.
કૌશિક રાજ્યગુરુ, સિહોર નગરપાલિકા ફાયર ઓફિસર. અમારી સંયુક્ત ટીમ ફાયર સેફ્ટી બાબતે ચકાસણી માટે આવેલી છે. એમાં એક આ બંધન પાર્ટી પ્લોટ છે, જેમનું એક નામ આવેલું હતું કે ભાઈ ફાયર સેફ્ટીની સિસ્ટમ એમને ફિટ કરાવેલી છે, પણ પૂર્તતા કરવા માટે થઈને એમને પહેલાં નોટિસ આપવામાં આવેલ હતી, પણ હાલ હજી પૂર્તતા એનું કાંઈક કાર્ય ચાલુ હોવાથી પૂર્ણ થયેલ નહોતું, બરાબર? એટલે ચીફ ઓફિસરની અધ્યક્ષતામાં ફાયર ઓફિસર, તલાટી મંત્રી, એન્જિનિયર, police અને મ્યુનિસિપલ ઇજનેર આખી સંયુક્ત ટીમ સાથે અત્યારે અમે એમની એક ઓફિસને સીલ કરેલ છે, બરાબર? કેમ કે બાકીનું જો એનું પટાંગણ સીલ કરવામાં આવે તો એનું ફાયર સેફ્ટીનું કાર્ય પૂર્ણ ન થાય, બરાબર? અને એને કામને વર્ક ઓર્ડર આપી દીધેલ છે, પણ જે ફાયર સેફ્ટીવાળા છે એ હાલ ફ્રી નથી. 2 દિવસ પૂર્ણ પછી આવી એનું સંપૂર્ણ કામ કરી જશે, ત્યારબાદ એની આગળની કાર્યવાહી કરવામાં આવશે.
આ સીલ જે મારવામાં આવ્યું એ કોના આદેશથી મારવામાં આવ્યું?
હા, આરએફઓ સાહેબના અને કમિશનર સાહેબના આદેશ.